જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ ને મિત્રો આજે વાત કરવાની છે જુનાગઢથી જે દેવાભાઈ સાદિયા છે અને જે મનસુખભાઈ રાઠોડને આજે ફોન કર્યો. જો કે બે હજાર પચીસથી જે બે ચાર મહિનાથી જે મનસુખભાઈ રાઠોડના જે ઓડિયા વિડિયા સાંભળતા હોય જે દેવાભાઈ સાદિયા છે, અને જે આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને વાત કરે છે કે જે અમે અત્યારે જે હિન્દુ ધર્મમાં છીએ અને મારે હિન્દુ ધર્મ છોડી અને બૌદ્ધ ધર્મ અપનાવવો છે, અને હિન્દુ ધર્મની અંદર જે અમે દેવી શક્તિ એનું બધું કર્યું પણ અમે એમાં કાંઈ ભાળ્યું નહીં, એટલે અમારે બૌદ્ધ ધર્મ અપનાવવો છે. અને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને મનસુખભાઈ રાઠોડે ને એવી રીતે વાત કરી કે મનસુખભાઈ રાઠોડ, તમે અમારા ગુરુ છો અને અમારે તમારા શિષ્ય બનવું છે અને અમારે અમારે તમને બંને જણાને મળવું છે, એવી રીતે બધી વાતચીત કરે છે. અને ભાઈ નું એવું કેવું છે કે તમે જ ગંગા છો. મનસુખભાઈ રાઠોડને એવી રીતે વાત કરે છે કે તમારી શબ્દને મારામારી છે અને વિડિયા વડિયા સાંભળવી છે અને આ જ ગંગા વહેતી છે, એટલે આ ગંગાને વરી લ્યો, આ શબ્દને વરી લ્યો. એટલે આ ભાઈને જે મનસુખભાઈ રાઠોડના વિડિયા સાંભળતા હોય અને ખરેખર એને મગજની અંદર ઉતરી ગયું ના ના સત્ય ઘટના શું છે અને ખોટું શું છે અને સાચું શું છે, આજે આ ભાઈને ખબર પડી ગઈ અને આજે એના દિલમાંથી જે આંસુડા પણ આવી ગયા છે. અને મનસુખભાઈ રાઠોડે પણ એને સાના પણ રાખ્યા. તમે મિત્રો આ આખું રેકોર્ડિંગ સાંભળશો એટલે તમને પણ ખબર પડી જશે, કારણ કે અમુક લોકો જે માણસો હોય એને ખબર પડી જાય છે કે શબ્દની મારામારી શું હોય, સત્ય શું હોય, જેને કહેવાય કે ગુરુ મળી ગયા હતા. તો વિડીયો મિત્રો આ મૂકું છું પાછળ, હું તમે આ વિડીયો રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો એટલે તમને પણ ખબર પડશે જે આ જુનાગઢના જે આ ભાઈ છે સાદિયા અને બધી મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરે છે અને કેવી કેવી વાત કરી અને પણ રોવા મળ્યા પણ અને રૂબરૂ પણ મળવાની પણ વાત કરી અને એમને મનસુખભાઈ રાઠોડને ગુરુ માનવાના છે અને ગુરુ બનાવવાના છે અને બધી વાતચીત કરે છે. અને એના પપ્પા એ અત્યારે છે અને એના મમ્મી છે પણ એ અત્યારે જે અંધશ્રદ્ધામાં અને દેવી શક્તિમાન માને છે અને આ ભાઈને એમાં કાંઈ અત્યારે પડવું નથી અને બૌદ્ધ ધર્મ અપનાવવો છે અને સારું જીવન જીવવું છે અને મનસુખભાઈ રાઠોડને ગુરુ બનાવવા છે. અને જોરદાર મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો એટલે તમે પણ શોખી જશો. આવું રેકોર્ડિંગ તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય તો સાંભળો, પાછળ રેકોર્ડિંગ મૂકું છું અને પછી આપણે વાત કરવી.
હાલો,
જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
મનસુખભાઈ, હું દેવાભાઈ સનાભાઈ સાદિયા બોલું.
હા.
તાલુકો જિલ્લો પોરબંદર ને ગામ પાલખડા.
હમ.
અત્યારે જુનાગઢમાં રહું છું.
હમ.
હવે હું ત્રણ ચાર મહિનાથી તમારો ફોલોવર ને તમારા શબ્દનો કાયર છું.
હમ.
હવે કટારી લાગી ગઈ છે મને દિલમાં.
હમ.
હવે એ કટારી તો હું તમારા શરણોમાં નમન કરું ત્યારે મને થાય કે મને ગુરુ મળી ગયા છે. એવું બહુ બધી મેં તમને કોમેન્ટમાં પણ કરી કોશિશ, પણ તમને કોઈ મને જવાબ નથી આપ્યો. પણ હવે મારે ગુરુ બનાવવા છે મનસુખભાઈ, તમને તમે કયો ત્યારે હું આવું અને તમારા શરણોમાં વંદન કરું.
હમ. આવજો ને ગમે ત્યારે, એમાં હોય.
અમે હું એક નથી, મારા ફેમિલી છે,
હમ.
મારા ઘરના અને અમારા છોકરો બધા. અમે જુનાગઢ તમે આવ્યા ત્યાં
હા
ત્યારે અમે બે માણા, અમે પહેલી વખત ત્યારે અમે આ ભાગ લીધો હતો. બે માણા તમારી ફોટા પડાવ્યા છે તમારા.
હા હા હા, ખ્યાલ છે.
હા તો સાહેબ, તમને અમારા ઘરે આવીને અમારે બૌદ્ધ ધર્મ અપનાવવો છે, એમાં અમને કોઈ બહુ માહિતી નથી જાજી કઈ. અમે હિન્દુ ધર્મમાં અત્યારે લગન છીએ, મારા બાપ દાદાને વહી આવીએ છીએ.
હમ.
અને હું મારા છોકરાને હમણાં દાખલો કરવા ગયો હતો ત્યારે મેડમ હતા ત્યારે કીધું હતું કે ભંતે, એટલે હું કે ભંતે તો આપને અમને ક્યાંય ખ્યાલ નથી.
હમ.
એટલે મને એમ થયું કે મનસુખભાઈ હારે જઈને વાતચીત કરવું અને કાંઈ પણ માહિતી મળે તો એ પ્રમાણે એ રીતના કરવું. તો અમારે હવે શું છે, જે હિન્દુ ધર્મથી છોડીને બૌદ્ધ ધર્મ અપનાવી લેવાનો અમારું ગણિત છે, અમારી ફેમિલીનો મનસુખભાઈ.
ઓકે, સારું.
મારા હા, મારો એકનો નહીં, મારી ફેમિલીનો.
હમ હમ હમ.
એટલે અમે અહીંયા આવવા માંગીએ છીએ તમારા ઘરે અને તમને તમારા રૂબરૂ. અને હું તો જો તમારા શબ્દોનો કાયર છું અને મને છે ને કટારી લાગી ગઈ છે તમારી, અને હું હું ઘાયલ થઈ ગયેલો છું અને તમને ગુરુ માનું છું
વાહ વાહ.
અને મને શિષ્ય અર્પણ કરો
બાપા, હવે આમ તો મહાપુરુષોના ચોર છે અહીંયા. કોણ ગુરુ ને કોણ ચેલા?
સાહેબ. મને તો હું બહુ બહુ હાવ નલાયક માણસ છું, નાલાયક ઓલું કહેવાય તમને તો બધી રીતના બહુ ખરાબ માણસ છું, પણ મને તમને શબ્દ તમારા શબ્દ લાગ્યા છે.
હમ.
તમારા શબ્દ લાગ્યા પછી મને એમ થયું કે મારા ગુરુ તો તમે, બીજું કોઈ નહીં.
વાહ વાહ. કાંઈ વાંધો નહીં, આ રૂબરૂ રામોદ આવજો, આનંદ કરશું.
અને સાહેબ હા બસ સાહેબ, એ બસ અમે એ જ કોશિશ કરી રહ્યા છીએ. અમે અત્યારે બે માણસ, મારા છોકરોને આવવાનું પણ હવે થોડુંક આજે નડે છે એટલે અમે આવીશું.
હમ.
પણ ફોનમાં વાતચીત એ વાતે કરવા માંગીએ છીએ કે અમારે અત્યારે આ ધર્મ જે છે એ ચેન્જ માટે કાંઈ પણ ત્યાં આવીને કરી શકીએ કે અહીંથી કે કંઈ અમને કંઈ સમજાતું નથી.
એના એમાં છે ને ફોર્મ ભરવું પડે,
હે
કલેક્ટરમાં ફોર્મ ભરવાનું અને પછી બૌદ્ધ ધર્મ અપનાવી લેવાનો.
હા
કઈ
હા
હા, એવું છે.
હા તો સાહેબ હું છે ને તમારો મનસુખભાઈ ફોલોવર છે અને તમારા એકેય વિડીયો એવા નથી મેં જો જો હું બે હજાર પચીસમાંથી ચાલુ થયો છું ને તમારા વિડીયા જોઉં છું, એમ એ પેલા મને ક્યાંય જ્ઞાન નહોતું તમારું કાંઈ પણ.
હમ
અને મારા સસરા છે ને એ તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ વરવાળા,
હમ હમ
એ મારા સસરા થાય.
હમ
એ વિદ્યા જોતા હતા તમારા, આ ઓડિયા સાંભળતા હતા.
હમ હમ
ત્યારે હું એને કીધું હું આ તમે જોવ છો ને શું કરો છો એમ, મને કે નહીં મને મજા આવે છે હું સાંભળું છું. મારા સસરાની વાત કરું છું. એ પછી ત્યારે તો મને કોઈ અનુકૂળતા આવી તમારી કઈ લાગણી કોઈ પ્રભાવના નથી, પણ એ પછી મને ખ્યાલ આવ્યો મારા મોબાઈલમાં આવ્યા ને મેં તમારા વિડીયા સાંભળ્યા ને મેં તમારા વિડીયા જ્યારે શબ્દો તમારા લાગ્યા ને એ પછી મને એમ થયું કે ઓહો બહુ વાણી આ ગંગા જ છે એમ, ગંગા જો પી લ્યો, પીવા એટલું પી લ્યો એમ, બરાબર છે.
હમ
તમારી ગંગા જે જે વાણી જે મને જે નાભી પર ઉતરી છે મનસુખભાઈ, એનો હું અત્યારે કોઈ શબ્દમાં વર્ણન નથી કરતો, પણ મને એટલું ખબર પડે કે મારા સસરા છે ને એ બહુ સત્ય હતા અને એ જ્યારે સાંભળતા ત્યારે મને કોઈ અનુકૂળતા નથી એવી. અને એ પછી મેં સાંભળી પછી મને એટલી બધી બહુ અનુકૂળતા આવી અને મને એટલો ખ્યાલ આવ્યો કે ઓહો બહુ બહુ બધું. હું તો અત્યારે લગન આ મારા સસરાને કહેતો હતો કે આ તમે શું સાંભળી રહ્યા છો આખો દિવસ બહુ ત્યાં ત્યારે મનસુખભાઈના જ વિડીયા સાંભળો છો ને ત્યાં જ એના સાંભળો ને બેઠા છો. મેં ઘણી વાર મારા સસરાને બહુ કીધું હતું. એ પછી મને ખ્યાલ આવ્યો ત્યારે અત્યારે હું તમારા જે બે હજાર પચીસની શરૂઆત થઈ આજે અત્યારે પાંચમો મહિનો બેસી ગયો ને બીજી બીજી તારીખ થઈ ગઈ છે ત્યારની વાત છે કે બે હજાર પચીસના હું તમારા વિડીયા સાંભળું છું. હું નહીં, મારા ઘરવાળી સાંભળે છે, મારો છોકરો બધા અમે સાંભળીએ છીએ, તમારા ઓડિયા સાંભળીએ છીએ અને અમને એટલી અનુકૂળતા લાગે છે અને તમને તમારી એટલી સચ્ચાઈ લાગે છે કે અમને એમ થાય છે કે તમે અમારા ગુરુ, બાકી અમે તમારા ચેલા, બરાબર છે. અમને શિષ્ય રૂપે અર્પણ કરો એટલો અમારો અભાગ્ય ધન્યવાદ હોય તમને, બરાબર છે મનસુખભાઈ. એ અમને પ્રાર્થના કરીએ છીએ તમને.
હા, કાંઈ વાંધો નહીં, આપણે રામોદ આવજો, આનંદ કરશું, ખાવું પીવું મોજ કરશું, તમે પધારજો ભાઈ.
એ એ આ કાંઈ વાંધો નહીં. જો અમે અત્યારે છે ને મનસુખભાઈ, અમે અમારા ધર્મની વાત કરીએ ને તો અમે હિન્દુ વણકર કહેવાય છીએ, બરાબર છે. હું મારું તાલુકો જિલ્લો પોરબંદર
હમ
અને અત્યારે હું જુનાગઢમાં રહી રહ્યો છું.
હમ
જુનાગઢ આરટીઓ ઓફિસની સામે રહી રહ્યો છું. અહીંયા મેં મારા મકાન લીધા છે દસ લાખના દસ્તાવેજમાં
હમ હમ
અને હું પાંચ વર્ષથી અહીંયા રહી રહ્યો છું. અને મને અત્યારે લગન તો ખબર નથી પડી એમ, હું અહીં જુનાગઢ આવ્યો પછી મને ખ્યાલ આવ્યો. ત્યાં લગન તો હું જો હિન્દુ ધર્મમાં દેવી દેવતામાં જ માનવાળો માણસ હતો એમ, મતલબમાં કે કોઈ પણ મારા અટાણે મારા બાપો ઓફ થઈ ગયેલા છે ને મારી મા હજી જીવિત છે અને હું મારા માનું પાલન કરવાળો માણસ છે, બરાબર. મારી મા અત્યારે દેવી દેવતામાં જ માને છે, એવું નથી. એટલે અમે અત્યારે લગન એમાં જ વહી આવ્યા છે પાછળ દેવી દેવતામાં જ, કે દેવી દેવતા કે આ માતાજી આ તે ભગવાન ઓલું આ તે, એમાં જ અમે મારા અમારા ઘરમાં અત્યારે હજી મંદિરે છીએ, બરાબર છે. અને એ મેં મારા માના હિસાબે અમારે બે માણસનું કોઈ એવું થઈ નથી, પણ મારા માના હિસાબે એ માને છે એટલે અમે મંદિર મૂક્યું છે અને ગણેશ ભગવાનની સ્થાપના કરી છે ને આમ તેને એ બધું અમારે અટાણે હાલે છે એ રીતના. પણ અમારા બે માણસનું અત્યારે તંત્ર છે ને એ અમારે એનું વિરુદ્ધ છે, મતલબમાં કે એ આ બધું છે ને એ અમને અનુકૂળતા નથી લાગતી, અમને સત્ય નથી લાગતું એમ. એટલે અમે પછતાઈ રહ્યા છીએ આમ, મતલબમાં કયો ને તો અમે ચાર વર્ષથી વધારે પૂરતું અમારા ઘરનું મકાન લીધું ને અઢી ત્રણ વર્ષ થયા તો વધારે પછતાઈ રહ્યા છે. એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી આમાં શું છે, મારા અહરાના હિસાબે અમે આ વિદ્યા જોવાના જાણવાનું શરૂ થયું ને ત્યારનું હું હવે એક કાબલિયત માણસ થઈ ગયો છું કે મને હે ને મારો ગુરુ તો મનસુખભાઈ, અને હું મારા બીજો કોઈને ગુરુ માનતો નથી. મને મારા ઝીંકાથી મને કાન ફૂક્યા ગુરુ કર્યા છે ને, એને મને કોઈ કાનમાં ફૂક્યું છે કે મા બાપને સેવા કરો કે ઓલું આ તે ગમે એ છે તે, એ મને એ બીજું કોઈ ગુરુ મારા કોઈ ગુરુ મેં કોઈ દી કર્યા જ નથી અત્યારે લગ્ન. હું મારી સાહેબ મારી રીતના મારી જિંદગી જીવો છું, બરાબર છે. કાન ફૂક્યા પાઠ ભરાવી અને ગામડામાં હું મારું ગામડું એવું નાનું એવું ગામડું છે, એમાંથી હું વર્ષાવાળો માણસ છું, એમાંથી મને કાન ફૂક્યા ગુરુ કર્યા છે. એટલે હું કોઈ ગુરુને માનતો નથી અત્યારે લગન. મતલબમાં શું છે કે બધી રીતના ગુરુ થયા છે, પણ મને કોઈ શબ્દનો કટારી નથી લાગી. અને તમારા ઓડિયો સાંભળ્યા પછી મને શબ્દની કટારી જે લાગી છે ને મારા હૃદયમાં સાહેબ, એ તો હવે ત્રણ વર્ષથી ત્રણ મહિનાથી સાહેબ હું બહુ બધું મહેસૂસ કરું છું, એ મને ખબર છે, બરાબર. તમારા દર્શન કરવા માંગુ છું અને તમારા શરણને વંદન કરવા માંગુ છું. અને મને એમ થાય છે કે સાહેબ તમે દર્શન આપો અને મને ગુરુ બનાવો.
હા, સાનો રહી ગયો, સાનો રહી ગયો.
સાહેબ
એમાં શું રોવાનું હોય?
સાહેબ મને એમ થાય કે હું અત્યારે આવી જિંદગી જીવતો હતો ને હાવ ઓલી કોઈ જિંદગીનું કોઈ મહત્વ જ નથી સાહેબ. અને પછી જિંદગીનું મહત્વ સાંભળ્યું ત્યારે એમ થયું કે કે જિંદગી શું છે અને ગુરુ શું છે એમ.
વાહ, તમને હરખ બહુ આવી ગયો, હરખ વધી ગયો થોડોક.
ગુરુ હા હા સાહેબ,
માણસ દુઃખમાં રોય, તમે હરખમાં રોવા માંડ્યા, હરખના આંસુ આવી ગયા.
હા સાહેબ,
કાંઈ વાંધો નહીં, છાના રહી જાવ, એમાં કાંઈ રોવાનું ન હોય. મજા કરો. આપણે બધા આપણે છે ને ભાઈ, આ આ જિંદગીની મજા જ આ છે.
હા
શબ્દની પ્રણાલિકા છે ને ભાઈ, એની એનો જ આનંદ હોય. બાકી તો કોઈ રૂડા રૂપાળા, કારા ધોરા, રૂપિયાવાળા, ગરીબ, એ બધી વસ્તુ દૈહિક પ્રેમ છે. આ બધી શબ્દની મારામારી હોય ભાઈ.
હા સાહેબ,
છાના રહી જાઓ અને તમારો છે ને તમારા ફોટાને એવું મોકલજો. આ તમારો જે કઈ ઓડિયો છે ને એવું લાગશે તો આપણે યુટ્યુબમાં મૂકશો.
હા સાહેબ, કાંઈ વાંધો નહીં. અને અમે આવી ફેમિલી સાહેબ તમારા ઘરે.
ભલે ભલે હો સાહેબ. એ તો તમે મને અહીંયા આપણે ઓઘડનગરમાં પ્રોગ્રામ હતો ને ત્યારે તમે બે જણા આવ્યા હતા, મારી હારે ફોટા પડ્યા હતા.
હા
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, આનંદ કરો, એમાં કાંઈ એવું ન હોય હો, મોજ કરવાની.
હા સાહેબ, અમને
ભલે, તમારા ફોટા મોકલો, તમારો તમારા પતિ પત્નીનો બેયનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં ચડાવું છું.
એ સાહેબ કાંઈ વાંધો નહીં.
આપણે તમારું નામ શું કીધું?
મારું નામ સાહેબ દેવાભાઈ સનાભાઈ સાદિયા,
દેવાભાઈ સનાભાઈ સાદિયા. અને જુનાગઢમાં કઈ જગ્યાએ રહ્યો છો?
જુનાગઢ સાહેબ, આરટીઓ ઓફિસની સામે.
આરટી ઓફિસની સામે, જુનાગઢ આરટી ઓફિસની સામે. અને શું કહેવાય આપણે, હા જુનાગઢ. ઓકે હાલો, તમારા ફોટા મોકલો આમાં વોટ્સઅપમાં હો ભાઈ.
હા સાહેબ, હા.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું તમને પણ નવાઈ લાગી છે. અને જે આ પોરબંદર જિલ્લાના જે પાલખણાના જે આ ગામના હતા અને જે હાલ અત્યારે જુનાગઢની અંદર રહેતા હોય અને જુનાગઢની અંદર જે મનસુખભાઈ રાઠોડનો પ્રોગ્રામ થયો તો ત્યાં પણ આ ભાઈ મળવા ગયા હતા અને આનંદ થયો આ ભાઈને બહુ જ. અને ખરેખર આ ભાઈને મનસુખભાઈ આજે વરી ગયા છે અને મનસુખભાઈ રાઠોડને પણ ગુરુ માને છે અને મનસુખભાઈ રાઠોડને જ ગુરુ બનાવવાના છે એવી રીતે બધી વાતચીત કરી અને પણ એને હરખના પણ આંસુ પણ આવી ગયા અને જે રામોદમાં પણ એ આ ભાઈ જવાના છે એવી રીતે બધી મનસુખભાઈ રાઠોડે વાત કરી અને જે એના મમ્મી પપ્પાની પણ એને વાત કરી અને પપ્પા છે છે નહીં અને મમ્મી છે એ અત્યારે હિન્દુ ધર્મમાં અને અંધશ્રદ્ધામાં અને દેવી શક્તિમાં એ બધી રીતે માનતા હોય એવી રીતે પણ વાત કરી. અને એના સસરા હતા તે મનસુખભાઈ રાઠોડના ઓડિયા વિડિયા સાંભળતા હોય અને ત્યારે આને કાંઈ ખબર નથી અને પછી આ ભાઈ પણ વિડિયા ઓડિયા સાંભળવા મળ્યા એટલે ખબર પડી ગઈ કે નાના સત્ય અને ખોટું અને હાસું શું છે. અને જે મનસુખભાઈ રાઠોડના જે આ ઓડિયા વિડિયા રહ્યા એના શબ્દને જે મારામારી છે એટલે સંત મંતની પણ વાત કરતા હોય, ઓડિયા વિડિયા પણ મૂકતા હોય સારા. અને આ ભાઈને ખરેખર આજે ખબર પડી ગઈ કે નાના સત્ય શું છે, કારણ કે આ જે ગંગા વહેતી હોય એ જ છે હાસુ આ. એટલે આ ભાઈ એમ કહે છે કે જે ખરેખર ગંગા વહે છે એટલે ખરેખર માનવા જોઈએ મનસુખભાઈને અને ગુરુ બનાવવા જોઈએ. અને આ બંને જણાને જે અત્યારે હિન્દુ ધર્મમાં છે અને અત્યારે બૌદ્ધ ધર્મ અપનાવવો છે અને મનસુખભાઈ રાઠોડને પણ આ ભાઈ રૂબરૂ મળશે અને મનસુખભાઈ રાઠોડે પણ કીધું કાંઈ વાંધો નહીં, જે કાંઈ કાગળિયા થાય અને તમને હું આ બૌદ્ધ ધર્મમાં હું અપનાવી એ રીતે બધી વાત કરી. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તો વધુમાં વધુ આ રેકોર્ડિંગ વિડીયો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આવા તો ઘણા બધાએ મનસુખભાઈ રાઠોડે ગુરુ માન્યા છે અને ઘણા બધાએ પણ ફોન કરતા હોય છે આવી રીતે અને હાલીને પણ આવવાની વાત કરતા હોય છે અને ઘણા બધાએ મનસુખભાઈ રાઠોડના ફૂલ સપોર્ટમાં પણ છે અને મનસુખભાઈ રાઠોડ પણ બધું કામકાજ ને બધું સારું કરતા હોય અને શબ્દની મારામારી છે, શબ્દ એક એક લાખ રૂપિયાનો છે એવી રીતે આ ભાઈએ વાત કરી અને સાદિયા સાહેબે એ રીતે બધી વાતચીત કરી. તો મિત્રો, વિડીયોમાં એટલું જ ને મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને જય સંવિધાન. ને મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી અને આવા માણસો હોય તો એ ખરેખર આવા ગુરુ માની લે છે, એટલે સારી બાબત કહેવાય એમ. કારણ કે એ ભાઈએ કીધું હું હાવ હરામી માણા, લુખો માણા, એવી રીતે બધી વાતચીત કરીને અત્યારે હું મનસુખભાઈ રાઠોડને ગુરુ માનું છું, એવી રીતે બધી વાતચીત કરી. આખું રેકોર્ડિંગ તમે સાંભળ્યું પણ, અને આ રેકોર્ડિંગ વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.